મોદ નગરપાલિકામાં આજે અમે નગરમાં સર્વ આગેવાનો નગરના નગરજનો ભેગા થયા છે આમોદ નગરપાલિકા દ્વારા ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે એના માટેની પ્રક્રિયામાં છેલ્લા પંદર દિવસથી કચરો ઉઘરાવવામાં આવ્યો એનો કોન્ટ્રાક્ટ આપેલો છે ઉઘરાવવાનો છતાં પણ એ ના જાય કચરો ઉઘરાવે એમાં પણ ટકાવારી નગરપાલિકા એટલે કેટલી ટકાવારી કોને મળે સૌથી પહેલાં નક્કી કરવામાં આવે છે કચરો ઉઘરાવવાનો છે એના પણ ટકાવારી કચરો ના ઉઘરાવતા ગંદકી ગરબા એરિયામાં ફેલાઈ જાય એટલી બધી ગંદકી થઈ ગઈ ત્યારે અમારો દલિત યુવાન યુવક કોંગ્રેસ નો પ્રમુખ એ કચરોને ત્યારે એની સાથે બેહુદ વર્તન કરવામાં આવે છે અધિકારીઓ દ્વારા ત્યારે કચરો લઈને ત્યાં ફેંકવા જાય છે કે લો આ કચરો એની સાથે બેહુદ વર્તન કર્યો એનું કંઈ નથી કચરો બતાવે છે કે જો આ કચરો તમે પંદર દિવસથી આ સરકારના ને લોકોના ટેક્સના ના પૈસા અમે ટેક્સ ભરીએ છે નગરપાલિકામાં તો આ કચરો અમારો કેમ નથી લોકોની ગંદકી ફેલાય છે બીમારી ફેલાય છે એને દબાવવા માટે દિવસ પછી પોલીસ પણ આ બધું સમજે છે પોલીસ છતાં પણ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા અધિકારીઓના પ્રેશર થી એની પર એફઆરઆઈ દાખલ થાય છે લોકોના હિત માટે લોકોના સ્વાસ્થ્ય માટે ચેરા કરેલા છે એની સામે અવાજ ઉઠાવવા માટે લોકોનો એની સામે એફઆરઆઈ દાખલ કરવામાં આવે છે એના વિરોધમાં આજે અમે આમોદમાં રેલી કરી અને મામલદાર સિંહને રજૂઆત કરવા જવાના હતા ત્યાં ખોટી રીતે એફઆરઆઈ થયેલી છે એક દલિત યુવાનનો મારા દબાવ દબાવાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી લે છે વિરોધ પક્ષને ખતમ થવાનો પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે આમોદનગરને સમગ્ર પોલીસ ચાવણીમાં ફેરવી દીધું છે અમારી સામે પણ પોલીસ તૈયાર છે અમને પકડવા માટે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીને એટલું કહીશ કે તમને એક દલિત યુવાન પર એફઆરઈ ફરવાનું દેખાયું ખેડૂતોને આજે પોતાની નુકસાની નું વળતર માટે ફોર્મ ભરવા માટે વેબસાઇટ બંધ છે સાત બાર નકલ માટે લાઈનો પડે છે એ બધી તકલીફ દૂર કરવાનું દેખાતું નથી અને એક યુવાન જે લોકોના પ્રશ્નો માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે તમે ટકાવાળી નગરપાલિકામાં લે છે અધિકારીઓ ટકાવાળી ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સુધી પહોંચે છે એ જોવાનું ભાન નથી પણ એક યુવાન પર ભારતીય જનતા પાર્ટીના ના ચૂંટાયેલા અધિકારીઓએ એક એફઆરઆઈ કરાવી બહુ દુખદ બાબત છે પણ ભારતીય જનતા પાર્ટીના ના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલું શાંત સમજી જાય કે દિવસો દૂર નથી કે તમે પણ વિરોધ પક્ષમાં બેસવાના છે ત્યારે એક એક પલનો તમારી પાસે અમે હિસાબ લઈશું